Good morning. આદરણીય પ્રિન્સિપાલ મેડમો, શિક્ષકગણ અને મારા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજના આ પાવન દિવસે હું એસવાય બીસીએની વિદ્યાર્થીની ખુશી પટેલ આપને સરદાર વલ્લભભાઈ પટેલની ચૂંટણી વિશે કાંઈક જણાવવા માગું છું. આશા રાખું છું આપ સૌ મને શાંતિથી સાંભળશો. સરદાર વલ્લભભાઈ પટેલે ઓગણીસો ચોત્રીસ અને ઓગણીસો સાડત્રીસની ચૂંટણીમાં પાર્ટીને સંગઠિત કરી અને તેમણે ભારત છોડો આંદોલનમાં આગળ પડતો ભાગ ભજવ્યો હતો. ભારતના પહેલા ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી તરીકે સરદાર વલ્લભભાઈ પટેલે પંજાબ અને દિલ્હીના નિરાશ્રિતો માટે સહાયનું આયોજન કર્યું હતું અને આ દેશભરમાં શાંતિની પુનઃસ્થાપના માટે પ્રયત્નો કર્યા હતા. સરદાર પટેલે પાંચસો પાંસઠ રજવાડા અને બ્રિટિશ રાજ વખતની રિયાસતોને એકત્રિત કરી એક અખંડ ભારતના નિર્માણનું બીડું ઝડપ્યું હતું. ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખાતા સરદારને ઓલ ઇન્ડિયા સર્વિસ એટલે કે સર્વ ભારતીય સેવા, રાજકારણ, ભારતની બધી બિનલશ્કરી શાખાઓના રચયિતા હોવાથી પેટ્રન સેન્ટ તરીકે ઓળખવામાં પણ આવે છે. સરદાર ભારતમાં મુક્ત વ્યાપાર તથા માલિકી હકના સૌથી પહેલા હિમાયતીઓના એક હતા. Thank you.
Thank you Khushiben. હવે એમએસસી આઈટીના.